આદિ અનાદિથી જે મહાપુરુષો આ નામના ગુણ ગાતા આવે છે, એ નામ આદિ અનાદિ એવું ને એવું છે, એમાં વધે ઘટે નહીં, રાખે બરોબર ને કાયમ રાખે ઈ કીર્તાર, એમાં કાંઈ વધઘટ થતી. આદિ અંત અને મધ્ય ઈ એવું ને એવું છે, એમાં કાંઈ વધઘટ થતી નથી. વધઘટ થાય છે કર્મ માર્ગની અંદર, ધર્મની અંદર. જ્યારથી મહાપુરુષો યુગથી આ જ્યારથી નામના મહિમા ગાવાતો આવે ત્યારથી જેમ છે એમનું એમ છે. એટલે રામ નામ હૃદયમાં રાખવું, કાઢ કલ્પના કાશી યાદ અંતના મધ્યે બોલે વસ્તુ છે હાવ સાચી. વિના મૂળનો વેલો કીધો, મનવાણી પર વજો અનુભવીના અંતરમાં ને નિરંતર બાંધો. વિના મૂળનો વેલો કેમ કીધો કે આખા વિશ્વનું મૂળ, આખા વિશ્વની ઉત્પત્તિ આ નામમાંથી થયેલી ને બાપા. આખા વિશ્વનું મૂળ આ નામ છે, આખા વિશ્વનો આધાર આ નામ છે અને નામ એ નિરાધાર છે, એને કોઈનો આધાર લેવો પડતો. આખા વિશ્વનું મૂળ આ નામ છે, પણ નામને કોઈનો ટેકો લેવો પડે એટલે એને વિના મૂળનો વેલો નિરાત બાપુએ કીધો છે. પણ મન વાણી પર વધ્યો, મન વાણી પર એટલે જેવું મનનું તરંગ થયું ને એવી થઈ એની વાણી, અને વાણી પર જગતનો પ્રવાહ હાલી રહ્યો છે. પણ કોઈ આવા મહાપુરુષ, કોઈ આવા સદગુરુનું શરણ મળી ગયું અને જો અનુભવ આપણને કરાવી દે તો નિરંતર ને આપણા હૃદય ભૂમિકાની અંદર, આપણા શ્વાસાની અંદર જે શબ્દ બ્રહ્મ કે ઈ નિરંતર મહાપુરુષો કહે છે, એના અંતર નથી, એટલે નિરંતર ને અનુભવીના અંતરમાં બાંધે એવું નિરાત બાપુએ કીધું. આગળ સંતો આપણા વાત કરી જે નામની વ્યાખ્યા બાપાએ કરી, સંતો મહાપુરુષોએ કરી, અને દરેક મહાપુરુષો નામના જ ગુણ ગાયા છે ને. ગુરુનું શરણ લઈ અને સત્ય નામનું, ગુરુનું નામ બે નથી.
એક જ છે નામ.
આંબાની ઉત્પત્તિ ગોટલામાંથી થાય, ગોટલો શેમાંથી થયો?
એમ સગુણ અને નિર્ગુણ પરમાત્માના કાયમના માટે આ બે સ્વરૂપ છે. નામ અને ઠામ, નામ બિરાજે ઠામમાં સર્વે ઠામ નામની માય, કહે કબીર સુનો ભાઈ સાધુ, નામ ન ઠામ જુદા નાય. એટલે સગુણ અને નિર્ગુણ આ બે સ્વરૂપ સદગુરુના છે. એ બેને આપણે મહાપુરુષો એક કરવા માટે આપણે ગુરુના શરણે જઈએ. આ બે એટલે જગતની ઉત્પત્તિ બે માંથી થઈ છે, એ બે માંથી એક કરવા માટે આપણે ગુરુના શરણે જઈએ અને ગુરુ આપણને આપણા પરમાત્મા સ્વરૂપની ઓળખાણ, આપણા નામની ઓળખાણ આપણને સદગુરુ કરાવે. એટલે નિરાત બાપુએ અહીં આંગળી ચીંધીને કહે છે કે રામ નામ હૃદયમાં રાખવું અને બીજી એના સિવાયની કલ્પના છે. બાપાએ વાત કરી ને કે ભાઈ બોલવાનો હમણાં વાત એક શબ્દ આવ્યો હતો કે બોલવું નહીં તો બોલવું નહીં તો કયું ના બોલવું, કે બીજી કલ્પના સત્ય નામ સિવાય ગુરુ ગુણ સિવાય બીજી કલ્પના નિરાત બાપુએ કીધી છે. આ નામની યાદી એને ભજન કહો કે સત્સંગ કહો કે સમરણ કહો, યાદી એ જ સમરણ ને બાપા, એ સિવાયની બીજી કલ્પના છે. એ બીજી કલ્પના કાઢ કાચી આદ અંતના મધ્યમાં બોલે છે, એ વસ્તુ છે હાવ સાચી, પણ નામ રૂપના ગુણથી ન્યારું. હમણાં બાપુ સાહેબની વાણી અલગ બાપુ બોલ્યા, એમાં બાપુ સાહેબે એ જ કીધું ને, નામ રૂપ ને ગુણનો નાશ ને ચોથું પદ પોતે અવિનાશ ને અવિ ચોથા પદનો ભેદ જાણે એને કેવો હરિનો દાસ. એમાં નિરાત બાપુએ નામ રૂપ ને ગુણથી ન્યારું એ જાહેર પદ જાસુ, વાણીમાં આવે વણસી જાય નિર્વાણી પદ સાચું. દરેક મહાપુરુષોનો મત એવો કહે છે કે જે પરમાત્મા સ્વરૂપ છે એ અનુભવમાં આવે એવું છે. અને અનુભવ્યું એ જ આ મહાપુરુષો બોલ્યા ને બાપા, આપણા પડખે બેઠા ભરત બાપા જેવા મહાપુરુષ, આત્મા અનુભવ આત્માદર્શી પુરુષ, આપણા ધન્ય ભાઈ કહેવાય કે આપણને આવા પુરુષનો લાભ મળે છે, આવા પુરુષનો આપણને સત્સંગ મળે છે, નકર ગોતવા જઈ જડે એવું નથી.
અરે.
સત્સંગી એ ઘણા છે, ગુરુ એ ઘણા છે, પણ પારખ પુરુષ, તત્વદર્શી પુરુષ, આત્માદર્શી પુરુષ એવા મારા બાપુ છે.
અરે.
એટલે અહીં બાપુએ એવું કીધું, નિરાત બાપુએ, કે વાણીમાં આવે વણસી જાય નિર્વાણી પદ હાચું. તો હમણાં બાપુએ વાત કરી ને કાનની, નાકની, જીભની, અહીં અહીં એવું ઈશારો કરે છે કે આ સુરતા આપણે એ સાંભળે ને દીકરી હા હરીમાં જાય ને એટલે એને આવીને એની બેનપણી એના પતિના વખાણ કરતી હોય.
અરે.
એમ સુરતા આ પરમાત્મા સ્વરૂપના વરી નામના વરીને એની વ્યાખ્યા સુરતા કરતી હોય. હું ગુરુના દેશમાં ગઈ હતી ને જળ હળ જ્યોતિનો પ્રકાશના અગમના ઘરે જઈ ચડીને અલખને જોતા આંધળી થઈ, એટલે બીજી જોવાની દ્રષ્ટિ મટી જાય એવું કહેતી હોય.
અરે.
મીરાએ મયરિયું ખારું લાગવાનું કીધું, શૂન્યમાં સાસરિયું કીધું, બાહિર એટલે મયરિયું કીધું, જે આપણું શૂન્ય એટલે પ્રાણ એ સાસરિયું કીધું. અંદરની વાત જે સુરતા એ શબ્દ બ્રહ્મ હારે વરે કે નામ હારે વરે એટલે એની વ્યાખ્યા, એની ઉપમા એ સુરતા આપતી હોય છે. એટલે નામ રૂપ ને ગુણથી ન્યારું એ જાહેર પદ જાસુ, વાણીમાં આવે વણસી જાય નિર્વાણી પદે હાસુ. વિરાટ બાપુએ કે વાણીમાં આવે એ પદ નથી, એવું નથી, એ વાણીનો વિષય નથી, અનુભવનો વિષય એવું કહેવાનું થાય છે. ગૌરુની ગતિ અપરંપાર, અહીંયા અનુભવ ઉઠે લગાર. તો ઉત્પત્તિ પરલે એના નથી, આદિ એનાથી જેમ છે એમનું એમ નામ છે, એમાં કઈ વધતું ઘટતું નથી, વધે ઘટે નહીં, રાખે બરોબર ને કાયમ રાખે કીર્તારા. એટલે હવે બાપાને આપણે આપીને બાપા પાસે થોડોક આ બધું લેવો છે. સદગુરુ દેવની.